દહેજના જોલવા ગામમાં મહિલાના ઘરમાંથી પચ્ચીસ હજારની લૂંટ સીસીટીવીની મદદથી પોલીસે આરોપીઓને દબોચ્યા ઇન્ટરનેટ કેબલના બહાને લૂંટ કરનારા બે આરોપી ઝડપાયા દહેજ પોલીસે ઇન્ટરનેટ કેબલ નાખવાના બહાને લૂંટ કરનારા બે આરોપીઓની ધરપકડ કરી છે આ ઘટના સેફ્રોન સિટીના ટાઈગર પ્લાઝા રેસીડેન્સીમાં બની હતી ત્રણ દિવસ પહેલા બે અજાણ્યા શખ્સો ફરિયાદીના ઘરે પહોંચ્યા હતા તેઓએ ઇન્ટરનેટનો કેબલ નાખવાનું કહીને ઘરમાં પ્રવેશ કર્યો હતો ફરિયાદી મહિલા તેના સાત માસના બાળક સાથે ઘરે હતી આરોપીઓએ ઘરમાંથી પચીસ હજાર રૂપિયાની માલમત્તાની લૂંટ ચલાવી હતી દહેજ પોલીસે પીઆઈએચબી જલાના માર્ગદર્શન હેઠળ તપાસ શરૂ કરી પોલીસે સો વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરી ટેકનિકલ સર્વેલન્સની મદદથી બે આરોપીઓને પકડી પાડ્યા છે પકડાયેલા આરોપીઓમાં ફૈયુલ અબ્દુલ અબ્દુલ રહે પીર કાઠી રોડ ભરૂચ અને મોહમ્મદ ફૈયઝ મોહમ્મદ હરીફ શેખ રહે ફુરજા રોડ ભરૂચ નો સમાવેશ થાય છે પોલીસે આરોપીઓ પાસેથી પચાસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે હાલ પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અજહર પઠાણ ગુજરાત ગુજરાતી વાગડા